આ અહીંયા કોણ, કયા અધિકારી બેસે છે અહીંયા? દેખાતા નથી કોઈ. ઓફિસ ખાલી ખમ છે આખી, પંખાઓ ચાલે છે. એક તરફ સરકાર લોકોને વીજળી બચાવો, વીજળીની બચત કરો જેવા સૂત્રો આપી વીજળીનો વેડફાટ અટકાવવા સલાહો આપે છે, તો બીજી તરફ સરકારના જ વિભાગોમાં ઉઘાડે છોક બેફામ વીજળીનો વેડફાટ થાય છે. સરકારી કચેરીઓમાં એસી, કુલરો અને પંખાઓ અવિરત રીતે ચાલતા હોય છે, કારણ કે એનું બિલ સરકારી ઓફિસરો કે કર્મચારીઓએ ભરવાનું હોતું નથી, પણ પ્રજાએ ચૂકવેલા ટેક્સમાંથી ચૂકવવામાં આવે છે, માટે તેઓ આ મામલે બેફિકર હોય છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતની ઇમારતમાં આવેલ નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં એકવીસ સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓની ગેરહાજરી વચ્ચે તેમના ટેબલ ઉપરના સીલિંગ ફેન ધમધમી રહેલા જોવા મળ્યા હતા. બંને ઓફિસોમાં થઈ કુલ પંદર જેટલા પંખાઓ કર્મચારીઓની ગેરહાજરીમાં ફૂલ સ્પીડમાં ધમધમી રહ્યા હતા. આમ વીજળીના ભારે વેડફાટ સરકારી કચેરીમાં જોવા મળે છે. આ ઓફિસ ખાલી છે આખી, પંખાઓ, વીજળી બચાવો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ અહીંયા કોણ, કયા અધિકારી બેસે છે અહીંયા?
એ તો ઓપરેટરો બેસે.
દેખાતા નથી કોઈ. ઓફિસ ખાલી ખમ છે આખી, પંખાઓ ચાલે છે. ત્યારે માત્ર જિલ્લા પંચાયતની શિક્ષણ શાખા નહીં, એ સિવાય પણ અન્ય કચેરીઓમાં પણ અને કચેરીની લોબીમાં પણ પંખાઓનો વેડફાટ જોવા મળ્યો હતો. વીજળીનો વપરાશ બેફામ થઈ રહ્યો છે તેવું જોવામાં નર્મદા લાઈવના કેમેરામાં કેદ થયું છે. શું જિલ્લા કલેક્ટર, જિલ્લાના વિકાસ અધિકારી આ મામલે જે તે લાગતા વળગતા અધિકારીઓને બોલાવીને પૂછશે કે તેઓ કોના બાપની દિવાળી કરી રહ્યા છે?